સમાજની દીકરીઓ વિશે સુરતના જાહેર માં બેફામ વાણી વિલાસ કરનાર કાચલ હિન્દુસ્તાની ના પુતળાનો પાટીદાર સમાજે દહન કરી વિરોધ પ્રદર્શિત કર્યો હતો વૈંડોતરી હિલા બજાર ખાતે પાટીદાર સમાજ દ્વારા કાચલ હિન્દુસ્તાની ના પુરાણો દહન કરાયો હતો હાય કાજર હાય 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 કાજર હાય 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 ગુરુદાબાદ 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 કાજર હાય હાય રોદ પ્રદર્શન મેળા પાટીદાર સમાજ કા લોકો बॉडी संख्या 55 उपस्थित રહ્યા રાજા હિન્દુસ્તાની મરબો રાજા હિન્દુસ્તાની મરબો રાજા હિન્દુસ્તાની મરબો બી પાટીદાર ટીકરીઓ વિશે અપત્ર ટિપ્પણી કરવા કાજલ હિન્દુસ્તાની સમગ્ર પાટીદાર સમાજની માફી માંગે તેવી માંગ કરાય હતી આજે સરદાર યુવા સંગઠન દ્વારા જે કાજલ કે જેની છે નહીં જે હિન્દુસ્તાન હોય હિન્દુસ્તાની હોય કોઈ પણ સમાજ માટે આવો શબ્દ ન વાપરે આજથી નવક મહિના પહેલા મોરબીની દીકરીઓ માટે સુરતના એક પ્રોગ્રામમાં સ્ટેજ ઉપરથી એ બોલ્યા કે નવ મુસલમાન છોકરા હારે પાટીદારની દીકરીઓ કે જે એકાબીજી માટે બોયફ્રેન્ડ ફેરવે છે પેલે તો એની વાતમાં તે સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે આવી વાતો કરે છે જો આને એવી ખબર હોય કે સાત દીકરીઓ પોતાના પપ્પા ભાઈ પૈસા લઈને મુસલમાન લવજહાજ માટે કામ કરતી હોય અને બીજા સમાજના દીકરાઓ માટે પૈસા ઘરમાંથી ચોરે છે તો એને વાલીને બોલાવીને સમજાવવાની કોશિશ કેમ ન કરી ફક્ત ને ફક્ત મીડિયામાં હાઇલાઇટ થવા માટે સસ્તી પ્રસિદ્ધિ મને બનાવી બેઠેલી વાતો છે અને આ વાત તદ્દન ખોટી છે અને કોઈ પણ સમાજની દીકરીઓ માટે કે જેમ કે કે બાર કોલેજમાં ભણતી હતી ઉંમર બોલે છે પંદરથી થી સોળ વર્ષ એટલે આ વાત કોઈ મેળો આવતો નથી ફક્ત ખોટી વાતો છે પોતાની ટીઆરપી વધારવા માટે કરેલી વાતો છે એટલે પાટીદાર સમાજ આ કાજલ નો ચુડેલ નો સંપૂર્ણ વિરોધ કરે છે અને કાજલ જો પાટીદાર સમાજ ની આ માફી નહીં માંગે તો ભવિષ્યમાં અંતિમ આક્રમક પ્રોગ્રામ આપવામાં આવશે અને કાજલ ની હિન્દુસ્તાની તેવડ હોય તો ભાવનગર જિલ્લામાં એક પણ સ્ટેજ પ્રોગ્રામ કરે કેમ પ્રોગ્રામ થાય છે એને ખબર પડે